બોટાદના પાળિયાદ રોડ પર મોડી રાત્રે એક અકસ્માત સર્જાયો હતો. શુભમ એપાર્ટમેન્ટ નજીક એક કાર બેકાબૂ બની હતી. કારના ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો. આ કારણે કાર સીધી બંધ દુકાનો સાથે અથડાઈ હતી. કાર સીધી જ 5થી 6 દુકાનો સાથે અથડાતા દુકાનોને નુકસાન પહોંચ્યું છે. દુકાનોના શટર અને બહાર મૂકેલા સ્ટોલને નુકસાન થયું છે. સદભાગ્યે અકસ્માત મોડી રાત્રે થયો હોવાથી તમામ દુકાનો બંધ હતી. આ કારણે કોઈ જાનહાનિ થઈ નથી. કાર દુકાનો સાથે અથડાતાની સાથે જ આસપાસના રહીશો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઘટનાની જાણ થતાં પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
આપનો પરિચય?
વિમલભાઈ ગાંધી.
વિમલભાઈ, આજે તો ફોર વ્હીલ ચાલકે રાત્રે એક દુકાનોના હિટ એન્ડ રન કર્યો છે, શું છે વિગત?
ગઈકાલે મોડી રાત્રે 11 વાગ્યા અને 57 મિનિટ, 11 વાગ્યા ને 35થી 57 મિનિટની વચ્ચે કોઈ અજાણ્યા શખ્સોએ પૂરપાટ ઝડપે દારૂના નશાની અંદર એક પોતાની i10 ગાડીની સાથે પૂરપાટ ઝડપે અહીંયા આપણને દેખાઈ રહ્યા છે એવડા સાત શખ્સો સાથે પોતે વાહન ભટકાડીને જતા રહેલા છે. રાત્રે જ તે પોલીસ બેડાની અંદરની તપાસની કાર્યવાહી શરૂ કરવા માટેના પ્રયત્નો કરેલા હતા, પણ જો અવડા મોટા શહેરની અંદર રાત્રે જો આવી પૂરપાટ સ્પીડે ગાડીઓ ચલાવી અને માણસોના જીવને જોખમ કરતા હોય તો બોટાદ પણ અમદાવાદના કુસથી તથ્યકાંડના ખૂબ નજીક જઈને ઊભું છે એવું લાગી રહ્યું છે. આ અંગે આટલી બધી સ્પીડથી ચલાવનાર વ્યક્તિઓ, જે કોઈ પણ વ્યક્તિઓ આની સાથે જોડાયેલી હોય, જે કોઈ પણ વ્યક્તિ આ આખા જ મામલાને પોતાની રીતે સરકારશ્રીની અંદરથી રજૂ કરીને જ્યારે કરવા તરફ જઈ રહ્યા હોય ત્યારે કોઈ ચમરબંધી બચે નહીં એ માટે થઈને બોટાદ પોલીસ તંત્ર આ માટેનો યોગ્ય પ્રયત્ન કરે. જે કોઈ પણ વ્યક્તિ આ બનાવની અંદર મદદ કરી રહી હોય અથવા તો આ આખા જ તે તંત્રને, આખા જ તે બનેલા બનાવને ભીનું સંકેલી લેવા માટેનો જો પ્રયત્ન કરી રહ્યા હોય તો ભારત સરકાર, ગુજરાત સરકારને મારી નમ્ર અરજ છે કે આ અંગે આપ તુરંત જ આ અંગે યોગ્ય કાર્યવાહી કરી અને આ બનાવની અંદર રહેલા સાહેદોને તરત પકડી લેવા એવી અમારી.
કેટલી દુકાનોને નુકસાન થયું છે?
સાત દુકાનોને નુકસાન થયેલું છે. સીસીટીવી ફૂટેજની અંદરથી જોવા તો એવું લાગે છે કે 120થી 140ની સ્પીડે આ વાહન અહીંયા આ દુકાનો સાથે ભટકાયેલું છે અને ફૂલ નશાની અંદર વ્યક્તિઓ હોય એવું એ લોકોનું લાગી રહ્યું હતું.
ભોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.